સાતમ આઠમના મેળાની અંદર એક ગરીબ માં પારકા કામ કરે, સાતમ આઠમનો મેળો કરવા બાળકને લઈ ગઈ. બાળકને લઈ ગઈ ને તો બાળકે જીદ કરી કે બા મને રમકડું જોઈએ, આ જોઈએ, તે જોઈએ, પેલું રમકડું જોઈએ, પેલું રમકડું જોઈએ. બહુ જીદ કરી, બહુ કજિયો કર્યો. ત્યારે માએ કહ્યું કે બેટા આવતી સાતમ આઠમે લઈ દઈશ, અત્યારે પૈસા નથી. પણ છોરું માને, બાળ હઠ છે માને. પણ એમાં એવું થયું કે આંગળી પોતાના ગોદમાં જે માએ તેડ્યું હતું બાળકને એ નીચે ઉતાર્યું, આંગળી પકડી હતી બાળક, એમાંથી આંગળીથી છૂટું પડી ગયું ને આંગળીથી છૂટું પડી ગયું અને પરિણામે હવે એકલું અટુલું બાળક થઈ ગયું. અને એ સમયે હવે બાળકે રમકડાની જીદ છોડીને પૂછ્યું, હવે એ રડવા લાગ્યો. કોઈ નગર શેઠના હાથમાં એ બાળક આવ્યું. નગર શેઠે કહ્યું, જો તને પેલું મોંઘું રમકડું લઈ દઉં, ચાવીવાળું ટોયસ લઈ દઉં, પેલું લઈ દઉં, પેલું લઈ દઉં. બાળકે કહ્યું, નહીં નહીં, મારે કાંઈ નથી જોઈતું, મને મારી માં જોઈએ છે. એટલે જ્યારે સંસાર જગતના કોઈ પણ જીવ છે, બધા જ રમકડા છોડી, બધી જ મોહ મમતા છોડી અને જ્યારે જગદંબાના શરણ સુધી જે પહોંચી જશે, મેરી માતાઓ નવાણ મંત્રમાં એટલું સામર્થ્ય છે, મોહ મમતાને છોડવી નહીં પડે, એની મેળાઈ છૂટી જશે.